हाँ? क्या पूछने का?
नहीं, नहीं, थोड़ा शुरू है।
क्या पूछना?
अभी हमारी जो मीटिंग हुई वो बिरला ओपस के प्रोडक्ट के बारे में हुई और आपने बिरला ओपस के कुछ प्रोडक्ट इस्तेमाल किए, तो आपको बिरला ओपस के बारे में कैसा लगा?
अच्छा लगा।
कौन सा कौन सा प्रोडक्ट आपने यूज किया है?
खाली प्राइमर यूज किया था।
और?
बस।
खाली प्राइमर। तो आपको प्राइमर में दूसरी कंपनी के अकॉर्डिंग क्या इसमें ज्यादा बेनिफिट आपको दिखाई दिए?
नहीं।
एवरेज में ज्यादा कि शाइनिंग?
एवरेज अच्छा है, शाइनिंग अच्छी है।
अच्छा।
हाँ।
और ये बिरला ओपस का प्राइमर दूसरी कंपनी से आपको एक्स्ट्रा लगा कि वैसा ही जैसे दूसरा कंपनी का आप
ना, ना, एक्स्ट्रा लगा ना।
इसकी क्वालिटी बढ़िया है।
क्वालिटी भी बढ़िया है और जो और कोई कंपनी में दो डोल में काम होता है, वो एक डोल में काम हो जाता है।
अच्छा, इसका एवरेज एरिया ज्यादा है।
हाँ, एवरेज एरिया ज्यादा।
क्वालिटी भी अच्छा है।
क्वालिटी भी अच्छी है।
ठीक है। और कोई कारीगर हो जो इसके बारे में बोलना चाहते हो? आप बोलो। और कोई कारीगर है जो बिरला ओपस के बारे में कुछ उन्होंने प्रोडक्ट इस्तेमाल किया हो? સ્ટોપ કરજે લોકો. હા.
અંદર આવી જાઓ, અંદર આવી જાઓ.
આપણી આજે જે મીટિંગ છે ને બિરલા ઓપસના બારામાંથી, તો બિરલા ઓપસના આગળ તમે જે જે પ્રોડક્ટ યુઝ કર્યા એમાં તમને પ્રોડક્ટ કેવા લાગે? બીજી કંપની જેવા જ લાગ્યા કે એમાંથી કઈ એક્સ્ટ્રા હતું આમાં?
ના, પ્રોડક્ટ સારા લાગે.
એટલે તમે કઈ કઈ પ્રોડક્ટ આમાં યુઝ કરી બિરલા?
બિરલા ઓપસ આપણે.
બિરલા ઓપસમાં શું શું? ડિસ્ટેમ્પર યુઝ કરી?
ડિસ્ટેમ્પર, પ્રાઇમર.
બીજી ઇકોનોમિક કેટેગરી, લક્ઝરી કેટેગરીના જે જે મટીરિયલ તમે ઇસ્તેમાલ કર્યા, એમાં તમને આનું રિઝલ્ટ કેવું સારું છે ને રિઝલ્ટ?
અને કલર. સારું લાગ્યું. રિઝલ્ટ સારું. હા, એવરેજ બી સારું.
હા હા એની શાઇનિંગ બી છે.
ચમકમાં બી સારું. ફિનિશિંગ ખરી.
હા, તો જે મકાન માલિકના ત્યાં તમે કામ કર્યું, તો મકાન માલિક આના મટીરિયલથી સેટિસ્ફાઈ છે?
હા.
ખુશ છે? કે ભાઈ બિરલા ઓપસનું મટીરિયલ સારું છે?
ખુશ, ખુશ, બહુ આનંદ. બહુ ખુશ.
તો બીજે જ્યાં જ્યાં બી તમારે કામ કરવાનું થાય, તો પાર્ટીને જરા આના બારામાં ઇન્ફોર્મેશન આપવાનું, આના બારામાં જરા એમને આપવાનું કે બિરલા ઓપસનું મટીરિયલ સારું છે એમ.
સારું.
તમને એવો અનુભવ થયો ને કે બિરલા ઓપસનો માલ સારો છે?
સારો, સારો માલ.
બીજા કોઈને કઈ? આ આપણી મીટિંગ છે બિરલા ઓપસના બારામાં.
જી.
તો તમે લાસ્ટ ટાઈમ બિરલા ઓપસનો કયો પ્રોડક્ટ ઇસ્તેમાલ કર્યો?
એમાં ડિસ્ટેમ્પર બી કર્યો, પ્રાઇમર બી કર્યો, પછી લક્ઝરી બી કર્યો. એક જગ્યા પર લક્ઝરી તો હું લગભગ 80 એક કિલો જેવો વાપરી નાખ્યો.
હા હા
અને સામે વાળો કસ્ટમર બી ખુશ છે કે સારો માલ છે એમ કે એમ ચમકવાળો માલ છે, સારો માલ છે. એટલે આ બિરલા ઓપસના અંદર ડિસ્ટેમ્પર, પ્રાઇમર એ બહુ સરસ વસ્તુ છે.
એવરેજ?
અને એવરેજ બી સારી છે. જે આપણે એશિયન નેરોલેક એ વસ્તુ વાપરીએ છીએ એના કરતા મતલબ આઉટ હેડે છે.
થોડી અલગ છે.
મતલબ સાઈડમાં વધારે હેડે છે થોડોક, પણ જે 20 લીટરમાં કામ કરતું હોય એશિયન ને નેરોલેક, એની જગ્યા પર આ 20 લીટરમાં ડબલ કામ કરે છે.
કામ કરે. અને એવરેજ વધારે.
એવરેજ સારી છે.
અને શાઇનિંગ બી છે.
શાઇનિંગ બી અચ્છી છે.
આની નાની પ્રોડક્ટ બી લક્ઝરી જેવી લાગે.
હા, એને આ વસ્તુમાં એવું છે કે જે ડિસ્ટેમ્પર, પ્રાઇમર જે વસ્તુ આપણને એવરેજ આપે છે, એમાં ગ્રાહક અમારે ખુશ વધારે થાય છે કે પેલી એશિયન નેરોલેકની વસ્તુ ઓછામાં કામ કરે અને આ એક વસ્તુમાં આપણે એટલું જ કામ કરતું હોય તો આપણે સામેવાળું કસ્ટમર ખુશ થાય.
હા, મતલબ જે એક ડોલથી, બિરલા ઓપસની એક ડોલથી જે કામ થાય છે, બીજી કંપનીના ડોલ કામ થાય છે.
એની દોઢ યા બે ડોલથી કામ થાય છે અને આ એક ડોલથી કામ થાય છે, આપણે સામે કસ્ટમર ખુશ થાય.
કસ્ટમરને ઓછા ખર્ચામાં મકાનનું જે છે
મકાનનું કામ સારું થાય છે, કામ સારું થાય છે.
આપણે આની મીટિંગ જે હતી ને એ બિરલા ઓપસના બારામાં છે. એટલે બિરલા ઓપસના બારામાં તમે બધી વિગતવાર આની વિગતો જાણી લીધી. તો આગળ તમે કોઈ પ્રોડક્ટ બિરલા ઓપસની યુઝ કરી હોય તો એ બિરલા ઓપસની તમને પ્રોડક્ટ કેવી લાગી આ જે આગળ?
પ્રોડક્ટ સારી છે, કારણ કે નેરોલેક, બર્જર જે આપણે એશિયન નો માલ વાપરીએ, બરાબર, એના કરતા આ થોડો સારો હશે માલ, બરાબર, શાઇનિંગ સારી છે અને એની અંદર એક્સ્ટ્રા પણ મળે છે. એમ કે ધારો કે પેલી દોઢ ડોલમાં કોમ થતું હોય તો યાર એક ડોલમાં કોમ થઈ જાય અને માલ સારો આવે છે એમ. એનો પ્રાઇમર વાપર્યું છે, એનો ઓઇલ પેન્ટ બી સારો આવે છે, ઓઇલ પેન્ટ બી એવરેજ હાલે છે, એ પણ સારો છે. એનો મટીરિયલ પણ સારું આવે છે એમ બિરલામાં.
તો કારીગર મિત્રોને જે બિરલા ઓપસની મીટિંગ છે એના પછી બધાના રિવ્યુ લીધા, તો લગભગ બધા કારીગરોનું કહેવું એમ છે કે બિરલા ઓપસનો માલ થોડો એક્સ્ટ્રા છે.
બીજી કંપની કરતા સારું છે.
વધારે છે, એમાં એવરેજ બી થોડી વધારે છે. તો બિરલા ઓપસનું ટોટલ મટીરિયલ આપણે ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લાના પાટણ ડીસા રોડના અંદર જે બદાણી વિલેજ આવેલું છે, એમાં ટાઉન છે, એમાં સુપર ટ્રેડિંગ કરીને નામ છે, ટાઇલ્સ કલર, ટાઇલ્સ પેન્ટ, ઇલેક્ટ્રિકનો સામાન જે રાખે છે એ આપણી શોપ છે. એના ઉપર ટોટલ તમારે જે બી બિરલા ઓપસનું મટીરિયલ જોઈતું હોય, બિરલા ઓપસનું ટોટલ મટીરિયલ ત્યાં મળી જશે. અને આપણા કારીગર મિત્રો જે છે આપણને સપોર્ટ બી સારો કરે છે. આપણે મીટિંગ બી રાખી, જ્યારે બી આપણે મીટિંગ માટે બોલાવીએ તો કારીગર મિત્રો પહોંચી બી જાય છે. તો આપણી આજની મીટિંગ જે હતી બિરલા ઓપસના બારામાં હતી અને બિરલા ઓપસની પ્રોડક્ટ વિશે આપણે જાણકારી હાંસિલ કરી. તો હવે બિરલા ઓપસના કોઈ બી મટીરિયલની જરૂર પડે, ચાહે એમાં ઓઇલ પેન્ટ હોય, પછી ડિસ્ટમ્બર હોય, પછી ઇકોનોમી ક્લાસનું ઇમલ્સન હોય કે પછી લક્ઝરી ક્લાસનું ઇમલ્સન હોય કે વોટરપ્રૂફિંગ માટે ઓલ ડ્રાય કરી જે આપણું પ્રોડક્ટ આવે છે હોય, ટોટલ મટીરિયલ જ્યારે બી તમારે જોઈતું હોય કોઈ બી સાઇડ માટે, તો એ આપણે ત્યાં અવેલેબલ છે. Super trading tiles paint electric, જે આપણે પાટણ ડીસા રોડ, બદાણી વિલેજ, એના ટાઉનમાં આપણી શોપ આવેલી છે. એટલા માટે તમારી કોઈ બી જગ્યાએ સાઇટ ચાલતી હોય તો એમને એડ્રેસ આપવું હોય તો કયું એડ્રેસ આપવું? Patan Deesa road, Badani village, super trading tiles paint electric આપણી જે શોપનું નામ છે એ છે.
અને.